આંખ ફરકવી એટલે શુભ કે અશુભના સંકેત. આ વાત અને માન્યતા આપણા સમાજમાં વર્ષોથી ચાલી આવી છે. ખાસ કરીને ભારતમાં ઘણીવાર લોકો એવું માને છે કે જમણી આંખ ફરકે તો કંઈક સારો સંદેશ મળે અને ડાબી આંખ ફરકે તો અશુભ ઘટના થવાની શક્યતા હોય છે. પરંતુ ખરેખર આંખ ફરકવી ભાગ્ય સાથે જોડાયેલું છે કે પછી તેની પાછળ કોઈ તબીબી કારણ છુપાયેલું છે? ત્યારે આ બાબતે નવસારીના જાણીતા ઓપ્ટોમેટ્રિક્સ આઈ ક્લિનિકના ડૉક્ટર એવા કેયુર શર્મા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે જેમાં તેમણે આંખ ફરકવાની માન્યતાઓ પાછળનું સાચું અને વૈજ્ઞાનિક કારણ સમજાવ્યું હતું. ડૉક્ટર કેયુર શર્માએ જણાવ્યું હતું કે આંખ ફરકવાનું મુખ્ય કારણ આજકાલ વધતો ડિજિટલ સ્ટ્રેસ એ મોબાઈલ, લેપટોપ, કોમ્પ્યુટર અથવા ટીવી સ્ક્રીન સામે લાંબા સમય સુધી કામ કરવાથી આંખની મસલ્સ પર વધુ દબાણ પડે છે, જેના કારણે આંખ ફરકવાની સમસ્યા સર્જાય છે. તેમણે વધુ જણાવ્યું હતું કે બીજું મહત્વનું કારણ છે કે પ્રોપર ઊંઘનો અભાવ. સતત ઓછું સૂવું, રાત્રે મોડું મોડે સુધી જાગવું અથવા અનિયમિત જીવનશૈલી પણ આંખની નસોને અસર કરે છે. ખાસ કરીને એવા લોકો જે લાંબા કલાકો સુધી મહેનતભર્યું કામ કરે છે, નોકરી કે શારીરિક શ્રમ કરે છે, તેમાં આ સમસ્યા વધુ જોવા મળે છે. ડૉક્ટર કેયુર શર્માના જણાવ્યા અનુસાર ત્રીજું અને સૌથી ગંભીર કારણ કે શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ. બી ટ્વેલ્વની અછત નસોની કાર્યક્ષમતાને અસર કરે છે, જેના કારણે આંખ ફરકવી, ચક્કર આવવા કે થાક લાગવા જેવી સમસ્યાઓ ઊભી થાય છે. ડૉક્ટર કેયુર શર્માએ વધુ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે આંખ ફરકવી કોઈ શુભ કે અશુભ સંકેત નથી, પરંતુ શરીર તરફથી મળતો એક ચેતવણીરૂપ સંદેશ છે. જો આંખ ફરકવાની સમસ્યા લાંબા સમય સુધી રહે અને તેને અવગણવી નહીં અને તાત્કાલિક આંખના નિષ્ણાત અથવા ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. આ સાથે તેમણે લોકોને સલાહ આપી હતી કે સ્ક્રીન ટાઈમ ઘટાડો, પૂરતી ઊંઘ લો, સંતુલિત આહાર લો અને જરૂર જણાય તો વિટામિન ટેસ્ટ કરાવી યોગ્ય સારવાર લો અને અંધવિશ્વાસને બદલે તબીબી સમજ અને સમયસર સારવાર અપનાવવી એ જ સ્વાસ્થ્ય જીવનની સાચી ચાવી છે.
ડૉક્ટર, ઘણી વખત લોકો એવું કહેતા હોય કે મારી આંખો ફરકે છે, એનો મતલબ શું?
આપણા હિન્દુસ્તાનમાં જો વાત કરીએ તો આપણા મગજમાં સૌથી પહેલો વિચાર તો એવો જ આવે કે કંઈક શુભ થવાનું છે ક્યાં તો કંઈક અશુભ થવાનું છે, પણ ના, એવું સહેજ પણ નથી. આંખો ફરકે એના ઘણા બધા રીઝન્સ હોઈ શકે છે. સૌથી પહેલું રીઝન છે કે તમારે ડિજિટલ સ્ટ્રેસ ઘણો છે, તમે પ્રોપર ઊંઘ નથી લીધી, તમારું કામ ઘણું થાકવાળું છે, ઓર અથવા તો ઘણીવાર બી ટ્વેલ્વની ઉણપના લીધે પણ આંખ ફરકતી હોય છે. જો આવું થતું હોય તો તરત ને તરત તમારે કન્સલ્ટ કરવું જરૂરી છે.